હા, કેતા હાય હાય. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હોય. તો અત્યારે આપણે કાલે જે મહેમાન આવ્યા હતા એ બધા જાય છે. અત્યારે મારા ફુવાની બધા દ્વારકા ગયા હતા, જઈને ભેગા જાય છે.
આજે ઓ બેન બાને ને કાકીને ને જય શ્રી કૃષ્ણ.
ક્રિવા ટાટા, ક્રિવા ટાટા ટાટા,
ભાઈ કેતા
સમજો, ટાટા ટાટા, આવજો. કઈ જાય નથી? રોકાવું રોકાવું નથી, ઘરે જાવું. આવજો, ટાટા ટાટા ટાટા.
Mickey Mickey.
હું હે હું હે હું હે હું હે
જેલ ઢીંગલા કોઈ કે
મિકી હું લઈ જા. એ રોકાવાન હે, અહીંયા રોકાવાન હે તાર મમ્મીને, એને રોકાવાન હે.
હાલ હાલ કે
હાલો આવજો, બાય, આવજો હો બેન. એનો ઘરે જાઉં.
લે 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 લે.
હલો, મહેમાન વયા ગયા. લે લે, આ તો રહી ગયો. અત્યારે જવાનું નથી કાકા,
વાંધો નહીં.
જવાનું નથી એમ કહું.
ના ના, નથી જવાનું.
અત્યારે ભાઈ કેટલા દિવસથી હે ટ્રેક્ટર બારે કાઢ્યું નથી અને કેટલા દિવસથી એને સ્લેપ નથી માર્યો. લગભગ હે ને આજ ત્રણ ચાર દિવસ ત્યાં સ્લેપ નથી માર્યો અને હેને પંદર વીસ દિવસથી એને બહાર જ નથી કાઢ્યું. અને આ માટી કહી કે હેને મારે ટ્રેક્ટર કે જરાક હાંકવું હે. હાંકવું ને?
બાજુ બેહું.
હા, બાજુ નહીં હાંકવાનું હે.
મારી મારી
એ કે હાંકવું હે, ચલાવવું હે. તો હું કહું હાલ ભાઈ, એમાં હું અહીંયા જોઈએ કેવી મજા આવે. અને હાલો આને સ્ટાર્ટ કરીએ. કેટલા દી થયા નથી હાંક્યું. હાલ સ્ટાર્ટ થઈ જાય છે. નવે નવું હે, સ્ટાર્ટ તો થઈ જ જાય. એટલે ન થયું, ફ્રી નતું થઈ જાય. થોડી રાખજો તો ફેરવજો. અરે મર્સિડીઝ મર્સિડીઝ એક આંગળી, હાઇડ્રોલિક એક આંગળી.
હાઇડ્રોલિક એક આંગળી.
ચડ ચડીએ કઈ આવતું નથી ને? નથી આવતું આ બાજુથી.
ચલ મેરી ધન્નો,
વિડીયો એમ બનાવી શું કહેવાય?
હાલ બેહી જા. આવડીએ ને?
કદાચ તો આવડશે, કદાચ તો આવડશે.
હે કદાચ તો આ ક્લેચ કર પેલા, આ ક્લેચ, આ એક ક્લચ, ઓલું બ્રેક હે.
ક્લચ ક્લચ બરાબર. કયા બ્રેક છે?
હા એક્સલેટર, આ પેલા ક્લેચ કર ને, ખાલી એક્સલેટર ના દબાવ, એક્સલેટર ઉપર ધ્યાન નહીં દેવાનું પેલા.
એક્સિલેટર, આ એક્સિલેટર.
ઈ રેવા દે એને અડમાં, આને પાછળ કર, ક્લેચ ના મૂકજે, ધીરે ધીરે ક્લેચ મૂક, ધીરે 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 હો, મૂક મૂક. એ આવી ગયો આવી ગયો, ધીરે ધીરે હો, પેલા ગેરમાં કર દે, ક્લેચ કર ક્લેચ કર, પાછળ પાછળ.
આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
આવડી ગયો આવડી ગયો. એ એ ગેંગસ્ટર,
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
સ્ટેરિંગ આમ કર, ધીરે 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 ધીરે, એક્સિલેટર પર પગ છોડ દે.
હવે બીજો ગેર.
નહીં બીજો નહીં, પેલા પેલામાં તો એક લે, બીજો કે ડાયરેક્ટ.
પેલા વિલી કેમ મારે? Wheelie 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 wheelie.
હે Wheelie wheelie, બસ હવે રેડી, હવે રેડી. હવે બસ ક્લેચ કર લે, ક્લેચ કર લે.
હવે અહીંથી વિલી વિલી મારો.
નહીં હે વિલી નહીં, ક્લેચ કર લે, ક્લેચ. આવડી ગયો ને?
આવડી ગયો, આવડી ગયો. હવે વિલી શીખવું અહીં છે.
જોતા ખરી વિલી શીખવું લે એને ડાયરેક્ટ, એને ટ્રેક્ટર અધર થાય ને એ શીખવું લે ડાયરેક્ટ.
આગળથી કરવાનું,
જોતા ખરી. હાલો આગળથી.
આગળથી અધર થાય ને. વિલી મારે એટલે આગળથી ઊંચું થઈ જાય.
હે હા, એ ટ્રેક્ટર બંધ કરવાનું, એનાથી ટ્રેક્ટર બંધ થાય, એમનેમ ના થાય.
આ ખીચું. હા, નથી.
અને તું ઓલું શું કહેતો હતો મને, ઓલું શું કહેતો હતો ટ્રેક્ટરનું, ઓલું આગળ વ્હીલી કરવી તારે ડાયરેક્ટ
હું હું વિલી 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 આવડી જાય ધીમે ધીમે.
આવડી જાય. બે દી આવી રહે એટલે હું વ્હીલી શીખાડી દઉં તને. વ્હીલી કરવી એટલે ડાયરેક્ટ ટ્રેક્ટરની અધર કરવું આગળથી વ્હીલી, એટલે મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તો થઈ ગયો અત્યારે બપોર પછીનો ટાઈમ અને અત્યારે અમે લોકો હે ને મેગી બનાવી હતી તો મેગીને ખાતા હતા. આ હે મારી ફઈની છોકરી પ્રીતા. આમ જો તો પ્રીતા, હાય કે તો હાય કહી દે, હાય. કાલ વિડીયોમાં આવી, હાય કહી દે, હાય.
આમ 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 કર, આમ હાથ.
કાલ વિડીયોમાં આવી, હાય કે.
હા, રોગો મીડિયામાં આવી જાય બેન.
અને અત્યારે છે ને જમવામાં સાંજે મેથીની ભાજી બનાવે છે. મેગી ખાઈ લીધી અટાણે. હું છે ને મારા કાકાને આપણે રહીએ હે ભાઈ. તમારું કયું ગામ?
bharuch bharuch ગળું ગામ તો ગળું, રેવાનું bharuch.
ગામ ઓમ રહેવાનું ક્યાં હાલમાં? હાલમાં bharuch રહેવાનું. આ ભાઈ મારા કાકા છે, ઓમ મારથી ઉંમરમાં નાના છે પણ તોય મારા કાકા છે. અને આપણે એને બતાવશું, એને બતાવશું નહીં, એ બતાવશે. આ શું કહેવાય?
આને કહેવાય શું કેવું તારે? લસણ કહેવાય, લસણ.
લસણ. હે હા, એ તો સાચું પડ્યું.
હમ
આને શું કહેવાય? આને શું કહેવાય?
અને રીંગણા, રીંગણા,
રીંગણા. રીંગણા નહીં, રીંગણ નહીં, રીંગણી.
રીંગણ, રીંગણા જ કહેવાય.
તો પછી ઓલું પત્તાવાળું અને એની ઓલી બાજુનું?
એ કોબી, એ કોબી.
હા, એની ઓલી બાજુ નહીં, વચમાં વચમાં
વચમાં જોવું પડશે, નજીક જઈને, નજીક જઈને જોવું પડશે.
વચમાં શું હે વચમાં? હમ વચમાં જો આ આ શું છે? આ આ
હું તો બોલ, તું બોલ.
પણ પૂછું કે ને હું શું હે
હા, મરચા લાગે, મરચા ના ના,
તો શું હે શું હે?
ટમેટા, ટમેટા, ટમેટા.
વાહ કાકુ વાહ. પછી આગળ જાય, હાલો આગળ જાય. એમ એમ છે ને લેવલ અઘરું આવતું જાય. આની તો ખબર જ હશે શેરડી, એ તો ખબર જ હોય ને અત્યારે.
હા તો છે જ તો
હવે પછી આમાં ક્યાં આ શું હે? આ આ
લાગે તો લસણ જેવું.
લસણ નથી, ડુંગળી હે, ડુંગળી
તો ડુંગળી, લસણ છે, લસણ. કાકો કોણ છે?
ડુંગળી. હે
કાકો કોણ છે?
કાકો, હે ઈ વાત ક્યાંથી હટાણ ઉખેડી?
ના ના, કાકોજી હોય કે ફાઇનલ હોય. ડુંગળી, ડુંગળી. અરે ડુંગળી ના, લસણ કહેવાય એને, લસણ. શું કહેવાય? શું કહેવાય?
હા કાકો હે, આમ કે કહેવાય નહીં જાજુ આગળ બીજું મારાથી.
લસણ. જો આને ડુંગળી, આ ડુંગળી હોય.
કાકુ હે એટલે કઈ કહેવાય નહીં જાજુ આગળ. તો ભાઈ ભૂકો જોવા આવ્યા હતા આગળ. હું કાકુ તું કહેતો હતો તઈ ઓલા હતા તઈ
બોલો, પાંદડા જોવાનું હોય એમાં.
આમાં પાંદડા જોવાના હોય. આ બાજુ જુઓ તો હે ને જરા સરખું આવશે તારું ઓલું મોઢું, કેમ કે સૂરજ આ બાજુ હોય ને. જો આમાં પાંદડું જોવાનું હોય, દાઠા વધારે હોય એ જોવાના હોય, આમાં અમુક ધૂળ નાખે એ જોવાની હોય, અને પછી આમાં હરખો હલતો હરખો ખૂંદો ના હોય ને એમને માસો આસો હોય તો એક ઝાકડામાં જો એટલો ઢગલો ઉપડી જાય, એ બધું જોવાનું હોય.
હમ હા હા.
ઘણી બધી વસ્તુ જોવાની હોય ભાઈ. આ વ્લોગમાં વ્લોગમાં બીજા બે ઢગલા વેચી નાખ્યા.
ઓહો,
તો એ આ ઢગલો ભાઈ આપણે વેચાઈ ગયો હે, ઓલી બાજુનો વેચાઈ ગયો તેથી ભરી ગયા. આ ઢગલો વેચી નાખ્યો હે. હવે એક છેલ્લો ઢગલો રહ્યો, કોઈને લેવો હોય તો ભાઈ હે ને કમેન્ટ કરજો ને. કાં હે ને ગળું બાજુ નીકળતા હોય તો નાથા હતા મંદિર બાજુ આપણી વાડી હે, જરાક આટો મારી દેજો. ગાઈઝ આ આપણે દીપડાના પગના નિશાન છે. આ અહીંયા દીપડો આપણે રાતે આવ્યો, ઉપર મેળી ઉપર હુવા નહીં જવાનું, રાતે દીપડો આવે અહીંયા. સાચે ના આવે મસ્તી નહીં.
કૂતરું છે, કૂતરું, કૂતરું.
અરે દીપડો આવે, અરે દીપડો આવે યાર.
હા, જો કૂતરું ઈતરું, હા જો
દીપડો દીપડો યાર હચે ને તું માન નહીં, હું ખોટું બોલું કોઈ દી.
આના કૂતરું છે.
અને આ બાજુ આપણે જે આ ધાણા મસ્તી ના, હવે આજે આ ધાણા હે ને મસ્તી ના દેખા આપણે વીસ વીઘા વાળા હિમ બાકી. અને આજે હે ને ઓલા નવ વીઘા વાળા ધાણા દેખાડવા તમને લઈ જાઉં, કેમ કે એ ધાણા હે ને લગભગ હું પાંચ છ દીથી આટો મારવા નથી ગયો અને વ્લોગ મેં લગભગ બતાવ્યા જ નથી મેં. તો હાલો એમનો આટો મારતા આવીએ અને ધાણા જોતા આવીએ અને અમારા કાકાને આપણે ધાણા દેખાડીએ કેવા ખે. પહોંચી ગયા અત્યારે આપણે નવ વીઘા વાળા ખેતરમાં, જોવો એના ધાણા કેવા મસ્તીના પડ્યા. એ જોયું, લીલોતરી લીલોતરી. અને મારી મમ્મી જો આવે છે નેદીન. મમ્મી, હું મમ્મી તમે કયો નેદવાનું
એક કેરો રહ્યો એટલે ને તો બી
નેદન કેવી મજા આવે?
એ તો થોડી મજા આવે. આ એક કેરો લેતી ને બે કાકો પુત્રી જે પૂરો કર્યો તો કેવી મજા આવે જા.
ના ના હજી વાર હે.
હવે શું વાર હોય લે કાકા, હવે વાર છે હગાઈ ગયું
પણ આ મારા કાકા આનું ઓલો ઓલો દેખાતો હતો બધે શાકભાજી ને બધું આજ એ કે આને આ કહેવાય, એમ તો ખબર પડે હો, બધી
તે હારું તે પડે જ ને, એને ખેતી છે કા બધી ખબર
હા,
બધી ખબર પડે.
પડે, ખબર ના પડે.
પછી આ અટાણ જો સનસેટનો નજારો તમે જો, આવો નજારો સિટીમાં જોવા જડે.
અમુક વાર જોવે.
આમ જો કેમ બાકી અહીંયા બિલ્ડિંગ વાડી આવી જાય. હું અમદાવાદમાં રહેતો જ મને ખબર.
અહીંયા ધૂળ બરાબર મોટું ફાટક કઈ ના હોય કા.
એટલે એ તો થાય જ નહીં, તો બધી જગ્યાએ થાય, મોટું તો ગમે જાય ફાટવાનું જ છે એ તો. હવે છે ને આ સાથેનો ભાઈ આજનો આપણો વ્લોગ વિડીયો પૂરો કરી એની પહેલાં એક વાત કરવાની છે, તમને કહી દઉં. વાત એ છે કે ભાઈ આપણે ક્યુ એન એ વિડીયો બનાવવાનો છે. તો ક્યુ એન એ વિડીયો હાટું જરાક છે ને નીચે કમેન્ટ કરી નાખજો કે તમારે હું હું પ્રશ્ન મને પૂછવાના છે, તો એ બધા પ્રશ્નોની લિસ્ટ હું બનાવી અને ક્યુ એન એ વિડીયો બનાવી ફેમિલી સાથે. તો નીચે કમેન્ટ કરી નાખજો. હું Instagram માં એમ તો મૂકી, તો એ પ્રમાણે કમેન્ટ કરી નાખજો. અને બાકી વાત એ એક છે કે તમને ટ્રાવેલિંગ વિડીયો, જેમ કે કાલે હું દ્વારકા ગયો હતો, એની પહેલાં પોરબંદર ગયો હતો અને આપણે bhanvad ગયો હતો, એવા ટ્રાવેલિંગ વિડીયો ગમે કે પછી ઘરના વિડીયો ગમે છે, તો એ પ્રમાણે જરાક કમેન્ટ કરજો, તો એ પ્રમાણે આપણે વિડીયો બનાવશું. હમણાં છે ને વ્યૂ સારા આવે છે અને હવે હું જેમ બને ને એમ ડેઈલી વિડીયો અપલોડ કરી. તો આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. તો ત્યાં સુધી ચેનલમાં નવા હોય તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.